નમસ્કાર આપ જોઈ રહ્યા છો જનસાક્ષી ન્યૂઝ નજર કરી આજના મુખ્ય સમાચારો પર

માન એ જ સમાજની પ્રગતિનું મૂળ છે યુવાનો માટે આ સાચી સંસ્કૃતિ છે કે જીવનભર સેવા આપનાર કર્મચારીઓનો સન્માન તેમ સમાજના બાળકોને શિક્ષણ પુસ્તકાલય તરફ વાળવા તથા વ્યસન મુક્ત રહેવા વિનંતી કરી હતી અનેક ક્ષેત્રના નિવૃત્ત કર્મચારીઓને સન્માનપત્ર પણ અર્પણ કરી સન્માનિત કરાયા હતા આજરોજ હાસોત તાલુકા માહ્યાવંસી યુવા મંચ દ્વારા હાસોત તાલુકા માહ્યાવંસી સમાજના નિવૃત્ત કર્મચારીઓનો સન્માન કાર્યક્રમ હંસોદ ખાતેના સિનિયર સિટીઝન હોલ ખાતે રાખવામાં આવ્યો હતો કાર્યક્રમના મુખ્ય અતિથિ તરીકે હસોદ પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા એમ કે પીએજા સાહેબ પીઆઈશ્રી ઉપસ્થિત રહ્યા હતા અને પીઆઈશ્રીએ સમાજના યુવાનોને શિક્ષણ તરફ ફરવાના પ્રેરિત કર્યા હતા સાથે સાથે વડીલોને સૂચન કર્યું હતું કે આપ પણ સમાજના યુવાનોને અસામાજિક પ્રવૃત્તિઓથી દૂર રાખી અને શિક્ષણ તરફ વાળવામાં મદદરૂપ થાય આ તમામ કાર્યક્રમમાં સિત્તેરથી વધુ હસોદ તાલુકા ના નિવૃત્ત કર્મચારીઓ મહિવાંશ સમાજના ઉપસ્થિત રહ્યા હતા કાર્યક્રમના અંતે ભોજન લઈ સૌ છૂટા પડ્યા હતા પિન્ટુ મોદી જનસાક્ષી ન્યૂઝ અંકલેશ્વર